નગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં માનનીય કમિશનરશ્રી દ્વારા કુલ સત્તર દરખાસ્ત મોકલવામાં આવેલ હતી જે આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં સત્તર દરખાસ્તને બાલી આપવામાં આવેલ છે જેની કુલ કિંમત આઠ કરોડ ઓગણસી લાખ જેવી થાય છે આ દરખાસ્તની અંદર જામનગર શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર રોડ રસ્તાના કામ હોય ભૂગર્ભના કામ હોય તેમજ મુખ્ય કામ જે કહી શકાય તેવું જામનગર મહાનગરપાલિકાના વોર્ડ નંબર ત્રણના વિસ્તારની અંદર અટલપોરની સેલ નંબર બારમાં જે કોર્ટ બિલ્ડિંગ નવું બની રહ્યું છે ત્યાંથી માજોઠી નગર થઈ અને રેલવે ટ્રેકના ભૂલિયા સુધી સ્ટ્રોંગ વોટર ડ્રેનેજનું કામ તેમજ એ જ એરિયાની અંદર સીસી રોડનું કામ એ મંજૂર કરવામાં આવેલ છે તે ઉપરાંત રામનગર મહાનગરપાલિકાના વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓને યુનિફોર્મ માટેની જે દરખાસ્ત આવેલ હતી તે દરખાસ્તને બહાલી આપવામાં આવેલ છે એ ઉપરાંત માનનીય સંસદ સભ્યશ્રી તેમજ ધારાસભ્યશ્રી દ્વારા જ્યાં સૂચવે ત્યાં બેન્ચ માટેનો જે ખર્ચ છે તેની દરખાસ્તને પણ બહાલી આપવામાં આવે છે આમ કુલ સત્તર દરખાસ્તને આઠ કરોડ ઓગણસી લાખના ખર્ચને બહાલી આપવામાં આવે છે